કિરાણા સ્ટોરની આડમાં ગેરકાયદેસર ગેસ બોટલ રિફિલનો પર્દાફાશ કરી એક ઇસમને ઝડપી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ, ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એવી પાણમિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એચ છૈયા, એસઓજી ભરૂચનાઓની પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી કરવા સારું સૂચના અને માર્ગદર્શન આપતા એસઓજી ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈ રામસિંહભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે પદ્માવતી સોસાયટી ખાતે આવેલ ધનલક્ષ્મી કિરાણા સ્ટોર નામની દુકાનમાં શ્રાવણ ખટીક નામનો ઈસમ તેની દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરે છે. જે માહિતી આધારે ધનલક્ષ્મી કિરાણા સ્ટોર નામની દુકાનમાં ચેક કરતા એક એચપી કંપનીનો 19 કિલોનો ભરેલ બે બોટલો, કુલ કિંમત રૂપિયા 5000, બે એચપી કંપનીની 19 કિલોની બોટલ, એક બોટલ જેની કુલ કિંમત રૂપિયા 1200, ત્રણ એચપી કંપનીની 19 કિલોની બોટલ, એક બોટલ જે ગેસ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાયેલ, જેની કુલ કિંમત રૂપિયા 2500, ચાર એચપી કંપનીનો 5 કિલોની ભરેલ એક બોટલ જેની કુલ કિંમત રૂપિયા 1000 મળી, પાંચ એચપી કંપનીની 5 કિલોની બોટલ ખાલી એક બોટલ જેની કુલ કિંમત રૂપિયા 500, સુપર કિશન કંપનીની 5 કિલોની એક બોટલ જે ગેસ રિફિલિંગ માટે ઉપયોગમાં લેવાયેલ, જેની કુલ કિંમત રૂપિયા 1000, ગેસ રિફિલિંગ પાઇપ નંગ એક જેની કુલ કિંમત રૂપિયા 500, ઇલેક્ટ્રિક વજન કાંટો નંગ એક, કુલ કિંમત રૂપિયા 1000 મળી. તમામ મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 12,700 રાખી અનધિકૃત રીતે એક ગેસની બોટલમાંથી બીજી બોટલમાં સળગી ઉઠે તેવા પદાર્થ ટ્રાન્સફર કરી બેદરકારી દાખવી પોતાની તથા અન્ય માણસની જિંદગી જોખમમાં મુકાય એવું કૃત્ય કરવા બદલ તેના વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન બીએનએસ કલમ 125 મુજબ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.